I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના ગ્રંથમાંથી પાઠ, અઢારમો અધ્યાય, કડી એકવીસથી પાંત્રીસ. પછી પિતરે આવીને પૂછ્યું, પ્રભુ, મારો ભાઈ અપરાધ કરે તો મારે કેટલી વાર ક્ષમા કરવી? સાત વાર? ઈસુએ તેને કહ્યું, મારો જવાબ એ છે કે સાત વાર નહીં, પણ સિત્તેર વખત સાત વાર. ઈશ્વરના રાજ્યને તો પેલી રાજાની વાત સાથે સરખાવી શકાય. તેણે પોતાના નોકરો સાથેના હિસાબ ચોખ્ખા કરવાનું નક્કી કર્યું. તેણે હિસાબ કરવાની શરૂઆત કરી ત્યાં જેની આગળ એક એવા માણસને રજૂ કરવામાં આવ્યો જેને લાખોનું દેવું હતું. દેવું વાળવાનું તેનું ગજું નહોતું, એટલે રાજાએ તેને અને તેના બૈરી છોકરાઓને તથા તેની બધી મતાને વેચીને દેવું વસૂલ લેવાનો હુકમ કર્યો. પેલો નોકર તેમને પગે લાગ્યો અને બોલ્યો, જરા ખમી જાઓ, હું આપનું બધું દેવું ભરપાઈ કરીશ. આથી માલિકને દયા આવી અને તેણે દેવું માફ કરી નોકરને જતો કર્યો. પણ બહાર નીકળતા જ પેલા નોકરને એક સાથી નોકર મળ્યો, જેની પાસે એને થોડું લેણું હતું. એણે એ એને પકડીને કહ્યું, મારું લેણું ચૂકતું કર. પેલો નોકર પગે પડ્યો અને કાલાવાલા કરીને બોલ્યો, જરા ખમી જાઓ, હું તમારું દેવું ભરપાઈ કરીશ. પણ તેણે માન્યું નહીં અને જઈને દેવું વળતા સુધી તેને જેલમાં નાખ્યો. આ જોઈને બીજા નોકરોને બહુ દુઃખ થયું અને તેમણે જઈને જે બન્યું હતું તે બધું પોતાના માલિકને કહી સંભળાવ્યું. રાજાએ પેલા નોકરને તેડાવી મંગાવીને કહ્યું, તારી વિનંતીથી મેં તારું બધું દેવું માફ કર્યું, તો મેં જેમ તારા ઉપર દયા કરી તેમ તારે પણ તારા આ સાથી નોકર પર દયા નહોતી કરવી? અને માલિકે ગુસ્સે થઈને દેવું પૂરેપૂરું વળતા સુધી તેને જેલમાં પૂરવાનો હુકમ આપ્યો. જો તમે પરસ્પર પૂરા દિલથી માફ નહીં કરો તો મારા પરમ પિતા પણ તમારી સાથે આ જ પ્રમાણે વર્તશે. આ પ્રવચનો પૂરા કરી ઈસુ ગાલિલ છોડી યર્દનને પેલે પાર આવીને યહૂદિયાના પ્રદેશમાં આવ્યા. લોકોના મોટા ટોળા તેમની પાછળ આવ્યા અને તેમણે તેઓને ત્યાં સાજા કર્યા. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય વાલા ધર્મજનો. એક યુવાન છોકરો એક ઉંમરલાયક ફાધરને મોબાઈલમાં જીપીએસ સિસ્ટમ વિશે સમજાવતો હતો. તમે તો જાણો જ છો જીપીએસ એટલે કે આપણે જ્યારે કોઈ નવી જગ્યાએ જવું હોય અને આપણને જગ્યા ખબર ના હોય તો આપણે તો પેલા ચાર રસ્તે પૂછતા હતા, ભાઈ અહીંયા જવું હોય તો કઈ રીતે જવાનું? પણ હવે જરૂર નહીં પડતી માણસની. મોબાઈલમાં ગૂગલ મેપ ચાલુ કર્યું એટલે જવા દઈએ. જીપીએસ એટલે આપણે એ જગ્યાએ પહોંચીએ, કદાચ રસ્તો ભૂલી જઈએ તો રીરૂટિંગ આવે. ત્યારે જ્યારે આ યુવાને આવું ફાધરને કીધું તો ફાધર હસવા લાગ્યા અને કે કેમ હસે? ત્યારે કહે છે કે આપણા કેથલિક ધર્મસભામાં પણ જીપીએસ સિસ્ટમ છે. કઈ જીપીએસ સિસ્ટમ?
પ્રાયશ્ચિત, G P S system, God's plan of salvation, પ્રભુનું જે આયોજન છે તારણ માટેનું, જીપીએસ, મર્સી, દયા. આજે પિતર પ્રશ્ન પૂછે છે, પ્રભુ મારો ભાઈ જો મારી વિરુદ્ધ કંઈ ખોટું કરે તો મારે કેટલી વાર માફ કરવું? અને ત્યાર પછી ઈસુ આખી બધી રજૂઆત કરે છે. આજે માફી અને દયા માટે એક ઉત્તમ ઉદાહરણ આજના મહાન સંત છે સંત મેક્સિમિલિયન કોલ્બે. હું અત્યારે રોમ જઈને આવ્યો અને રોમ જતા વખતે પાદુઆમાં જે સેન્ટ એન્ટોનિયો પાદુઆની જે બેસિલિકા છે ત્યાં એક સ્પેશિયલ બેસિલિકા છે જ્યાં રેલિક્સ મૂકવામાં આવ્યા છે. એમાં આજના સંત મેક્સિમિલિયન કોલ્બેના વિશેષ અવશેષો છે. સંત મેક્સિમિલિયન કોલ્બે પ્રિઝન મિનિસ્ટ્રીના રક્ષક સંત અને સાથે સાથે સંત જોન પાઉલ બીજાએ કીધું એ પ્રમાણે આજની સદીના મહાન સંત. આજની સદીના મહાન સંત એટલા માટે કહેવામાં આવે છે, પ્રભુ ઈસુ પોતે કહે છે કે પ્રેમ કઈ રીતે રજૂ કરો? કોઈ મિત્ર પોતાના મિત્ર માટે પોતાનો પ્રાણ આપી દે એના જેવો કોઈ પ્રેમ છે જ નહીં. અને એ જ વસ્તુ રજૂ કરી મેક્સિમિલિયન કોલ્બે એક ફાધર તરીકે પોલેન્ડના હતા અને એ ઓસ્વિચની જે કેમ્પમાં, જે પ્રિઝનમાં તેઓ પકડાયા હતા ત્યારે ત્રણ ગુનેગારો જ્યારે એ જગ્યા છોડીને ભાગી ગયા હતા ત્યારે કેટલો ભયંકર કાયદો હતો. એ ત્રણના બદલામાં બીજા ત્રણને મારી કાઢવામાં આવે. ત્યારે એ નાઝી શાસનમાં એ ત્રણની જગ્યાએ જ્યારે બીજા એકને મારવામાં આવવામાં હતા ત્યારે આ ફાધરે કીધું, તમે પેલા વ્યક્તિને ના મારો, એ વ્યક્તિની પત્ની અને એના બાળકો છે, હું તો ફાધર છું, પુરોહિત છું, સંન્યાસી છું, હું એની જગ્યાએ મરવા માંગુ છું. અને એ વ્યક્તિ એનું સ્થાન લે છે. મરવાની જગ્યા પણ કેવી હોય છે, એ લોકોને સેલમાં નાખવામાં આવે છે, એ લોકોને ભૂખ્યા રાખવામાં આવે છે, પણ મરતા નથી, કારણ કે એ માતા મરિયમ પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવતા હતા. વીસ દિવસ સુધી બીજા બધા મરી જાય છે, એમની સાથે બીજા જણ ત્રણ જણ નહીં મરતા, એમને પછી છેલ્લે ઇન્જેક્શન મારીને મારી કાઢવામાં આવે છે, ઝેરી ઇન્જેક્શન. આવું ઉત્તમ ઉદાહરણ આજના દિવસે આજના સંત આપે છે. મેક્સિમિલિયન કોલ્બે પ્રિઝન મિનિસ્ટ્રીના રક્ષક સંત છે. પ્રભુ ઈસુ પણ પ્રિઝનમાં હતા, એક જેલના કેદી તરીકે એમને ક્રુસે ચડાવવામાં આવ્યા હતા. અને પ્રભુ આજે આપણને કહી રહ્યા છે, માફી આપો અને સાથે સાથે તમે પોતે એક દયાનું નિમિત્ત બનો. મધ્યસ્થીની પ્રાર્થના કરીએ મેક્સિમિલિયન કોલ્બે જોડે કે આપણે પણ કોઈકનું સ્થાન લઈ લેતા હોઈશું, કોઈનો દોષ આપણા પર લઈને જીવતા હોઈશું, એ બહુ અઘરું હોય છે, પણ પ્રભુ એ દ્વારા આપણને કાલવારીનો સાચો રસ્તો બતાવે છે. ઈસુની જય.